વલસાડ જિલ્લામાં વરસાદ બાદ માર્ગોની મરામતની કામગીરી શરૂ કરવામાં આવી. વલસાડ જિલ્લામાં ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે માર્ગોને થયેલા નુકસાનની સુધારણા માટે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા મરામતની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હાલ જિલ્લામાં કુલ અઢાર ટીમો કામગીરી માટે ફાળવવામાં આવી છે, જેમાં એકસો આડત્રીસ શ્રમિકો સાથે બાર જેસીબી, છ ટ્રેક્ટર, ત્રણ ટ્રી કટર અને બાર ગ્રાસ કટરનો ઉપયોગ થઈ રહ્યો છે. કાર્યપાલક ઇજનેર શ્રી જે કે પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ વલસાડ, પારડી, ધરમપુર, વાપી, ઉમરગામ અને કપરાડા તાલુકાના મુખ્ય માર્ગો ઉપર ડામર પેચવર્ક તથા જંગલ કટિંગ, ગેરુ ચૂનો વગેરે કાર્યો હાથ ધરાયા છે. વાહન ચાલકોને સુરક્ષિત અને સરળ મુસાફરી મળી રહે તે હેતુસર વિભાગની તકનીકી ટીમો સ્થળ પર સર્વે કરીને યુદ્ધના ધોરણે મરામતની કામગીરી અમલમાં મૂકી રહી છે. આગામી દિવસોમાં પણ વરસાદથી નુકસાન પામેલા તમામ માર્ગોની મરામત ચાલુ રહેશે.